પ્રેમ सत्य થી જ પ્રસન્ન રહે છે પ્રેમ બધું જ સહન કરે છે બધું જ માની લે છે પ્રેમ આશામાં છે આજનો સૂચ વિચાર આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુખ નહીં આનંદ બની જાય આજનો સુવિચાર વિચાર જીવનની બધી કલાઓમાં હું જીવન જીવવાની કલાને સર્વશ્રેષ્ઠ ગાવું છું વાસ્તવમાં સારી રીતે જીવી શકનાર વ્યક્તિને જ સાચો કલાકાર માનું છું આજનો સુવિચાર સાગરમાં રહેલું પાણીનું શાંત હોય છે પરંતુ સતત પ્રવૃત હોય છે આવું જ મનુષ્યમાં પણ હોવું જોઈએ આજનો સુવિચાર એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી આજનો સુવિચાર મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત